સરીગામ બાયપાસ પર દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલા કામમાં ગંભીર બેદરકારી સામે આવી છે. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ વીજ પોલ પર સેફટી વિના ચડીને કામ કરતા જોવા મળ્યા હતા. આ ઘટનાના દ્રશ્યો સામે આવતા જ સ્થાનિક લોકોએ આ બાબતનો વિરોધ કર્યો અને ડીજીવીસીએલના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી. સરીગામના ડીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયરે નિવેદન આપ્યું કે કોન્ટ્રાક્ટરને આવી બેદરકારી માટે કડક પગલાં લેવામાં આવશે અને પેનલ્ટી ફટકારવામાં આવશે. તેમણે જણાવ્યું કે સેફ્ટી નિયમોનું પાલન કરવામાં નિષ્ફળ રહેવા માટે કોન્ટ્રાક્ટરને જવાબદાર ઠેરવવામાં આવશે. કર્મચારીઓના જીવનને જોખમમાં મૂકવું અસહ્ય છે અને આ માટે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. પ્રશ્ન ઉઠે છે કે જો કર્મચારીઓ પોતાની જાતને જોખમમાં મૂકી રહ્યા છે તો તેની જવાબદારી કોણ લેશે? ડીજીવીસીએલ દ્વારા આવા કોન્ટ્રાક્ટરોને સખત સજા આપવી જોઈએ. આશા છે કે ભવિષ્યમાં આવા કિસ્સાઓ ન બને.